અરે પુવાજી છે બધા, એટલે આ મારા કર્મો જેવું હું તો સપનું મારે કોઈ રમણ તો બાકી છે. મારી પેલી પુવા બેડા ચૂણી છે, પણ કર્મો ઊંઝો હું તો સપનું લગભગ તું રમણ તો કોઈક બાકી છે. મારા કાકા મારી લગભગ તો બાકી જ છે, પણ મારે તોતરે પૂછવું પડશે. પણ તોતરે ભુવાનું હા હું દાતા વિચાર પૂછવા.
આ મને મારે મેં કેટલી વખત કેવું એટલે વસો વસ ઉતારીને જતો રહ્યો આ બોરા, અને જેટલા વજનમાં હસ્યા હતા ઉપર ને
એ એ હમણાં હમણાં તું વજન વજન મને કોને કહેતું ને
એટલે ભાઈ તમે નહીં કહેતો, આ બોરા જ કહું છું. હવે કે હું ટોળું હોય લઈને લગાવવાનું કીધું તું તું બે આગું જાય એટલે બોરા ઉપર ચડાવી દઉં કેમ?
તો હવે ના કીધું મન કે ન કે. હા તું એ ગોડો છે. ઓ થઈને પાધરું તો કાંઈ બધું પડે, પાધરું ત્યાં ટોલ ઉધાય ના તો પણ પમાઈ ના લાવવું પડે.
એટલે બાબા આટલા ઉછી આવે. આ તમે કેમ આયા?
હું તો જવું રહું
હા તો આ શું આયા? બોરા પકડાવજો, બે હાથ મેલવરાવજો હટજો.
પકડાવવા પડશે.
તો પકડાવવા જ પડશે તને, ટ્રેક્ટર નહીં ગયું
સારી છે ને શક પડાય લે ભાઈ,
પણ લઈ જવો ઠીક રહો.
પડી રહ્યા તો પડી રહ્યા તમે દેખ.
એટલે મારા પડે પડે વજન ખૂબ થાય ભાઈ. અરે પકડાયો તો સારું રહો.
મારે મોડું થાય છે, મારે થોડું જો જોવરાવા જાવ તો પાન રમેણું સપનામાં આવે કાયમ રમેણું બધું.
રમેનું. હા હા તો ભાઈ મુયા આટલું લેવરાવ કે. હા
આ એ લોહી પીજો
હા ને હું આટલું થોડું કરાવ બરાબર બે આડે બરાબર બસમાં પડે. એટલે
એટલે વજનમાં ખૂબ છે મારું બેટું. એટલે તો તારે તું હતું તોતરે ઘેર તું તે પૂવો છું ને મને ખબર પડશે રમેણું કોક બાચી છે.
બસ આ ચાલ ક્યાં તો ભાઈ બસ તો ભાઈ અરે એ વાત સાચી ભાઈ બેટી
ઊંઝો તો અને કોરે મોરે પુવા બધા તુણી છે. આ સપનામાં તે ઉઠો તો આ તો કર્મ ઊંઝો હું તાર કશ દેખાતું જ નતું તને.
સાચું તો તો તમારે કોઈ કહેશે જોવરાવું પડશે બાહુ.
કોક મારા કાકા કાકા ના મારા કાકો છે ને ઈવન કોક છે જૂનું.
હવે હવે
વાત તો ખાસ છે, પણ ભુવન ઘેર શીખ નહીં પેલા હોય જોવા દે મને. બેઠા તો સહી વ્યવસ્થિત ઘર તો હોય જબર બનાવ્યું છે. ભલે
ઓ રંગુબા, આવો આવો.
હોય
હા, બેહો.
શું કરો તો?
કોઈ નહીં.
ચક બહાર જવાની તૈયાર લાગે છે?
હા, જાવું તો હમણાં હવે.
કેસ ની બેસ ની નાશું છે જોઈ
તમે કેમ ભૂલા પડ્યા પેલા એમ કહો.
મારે થોડુંક જોવરાવું છે.
હવે જો જોઈ નાખો છો ના છે.
હા તો મૂકો એ જોવો હડો તાન તમે.
હવ બોલો, બે હાડો, બે બે.
હા ચોય રમેલમાં જવાનું છે કે પછી ચોય પાઠ છે?
ના ના ના, અમે ભુવા પાણી વાળાનું શું હોય તમને શી ખબર હોય તાણે.
તો આ સૈતર મહિનો આવ્યો ને ભુવા બધા આમ ઉપડી છે બધે.
હા, તમારે શું હતું?
દોઢ લેજો દોઢ હોય આવે એટલે કો.
દોઢ લેવા.
દોઢ આવ્યો.
આયો શું કીધું બોબડી માં?
હા હા, એ તો તમારા જે જોડાવું જોડાવો કરું.
શું કીધું? પા ભુવો હું શું તમે?
હું શું
હા તો બસ કે દોઢ લીધો તો મન કો
દોઢ લીધો, પણ તમારે શું પૂછવું તે પૂછી લો.
એમ
તમારે દુઃખ તો રઘુબા ઘણું છે.
શું દુઃખ છે?
ઓહો, દુઃખ તો તમારે પાર જ નથી.
એવું છે?
તાણી આ તમે થોડી વાર ના આવ્યો, મારે હમણાં જવાનું હતું દુબઈ.
દુબઈ? ચો દુબઈ?
તાણી દુબઈ, આ દુબઈ નહીં દુબઈ, મારે
દુબઈ જવાનું તો ઓય બધા છે દુબઈ આલો તો
દુબઈ આવી એક મહિને તો બાધા આલી છે. આમ તો આમ નોકરી આમ પૈસા વાળો થઈ ગયો માણસ હવે, બલૂનમાં ફરે બલૂનમાં.
હે? ના ના હાથ છે ને ઘણું, માતાનો હાથ છે બોબડી માનું ખૂબ.
તાણી બોબડી માનો કોઈ હાથ છે મારે કોઈ?
હાસી વાત છે. હું કહેતો મારા પગને ખબર છે આ દુખે છે એટલે હું જોવરાવા આવ્યો છું.
તમારું દુઃખ ચલાઈ ગયું ઘડીકમાં. હા, અલ્યા તમે શરમ આવે? હાવ આ પગ આવું આયા તમે તો દુઃખ તો ઘણું વધારે હોય.
તો પગનું પેલા દુઃખ મટાડો પછી બીજી વાત.
અલ્યા ચોય આયા તમે આવા ને આવા?
આ સૈતર માસે એટલે મુક જાતા આવું તોતડે કર એટલે મન દુઃખ કીધું આ પગનું કાઢી આલે એમ.
સર મને શું કામ બગાડવા આવો તમે આવા ને આવા?
એટલે તમારે સૈતર માં જાઓ હારે યાર રમેલો જાઓ ઓઢમણે લેવા જાઓ આબુ ઓઢમણે ક્યાં જાઓ એટલે એક દાણો ખર્ચો નહીં રીતે તમારો
આ તો મટી જાય, ઘેર જઈને હળદર લગાવજો, મટી જાય.
અડધાથી મટે
તો હળદર ઊની કરી ભરી દેવાની.
એટલે તો માતાનું કશું નહીં તો
ના માતાનું ઘણું છે પણ આનું અલગ છે.
તો હારી મટી જાય તો
આ પગ દુખશે, પેલું માથા દુખશે.
એવું છે માતા દુઃખ ને પગ દુઃખ પણ આ મટી જાવ છું એમ તો દોઢ લાખ ફેરતો હેડો.
તો આ તો તમે ભારતે લો. આ પેલું શું આવું જોઈએ?
હા એ વધાવો આવે તો હું મોનું નાક નહીં મોનું હો.
આ શું આવ્યું?
વેણ છે વેણ ના મોનું.
આ વધાવો.
આ દુઃખ પગનું માતાનું તમે કહેતા નહીં, આ એમને જ છે તારે.
હારું, તમારા પગનું દુખ છે બસ.
હે તો મટી જાય ને હારું હેડો.
હા, એ તો મટી જાય.
બીજું કો
બીજું તો શું કહું? બીજું પણ એટલું દુઃખ છે હવે તો
એમ હારું હારું. આજ તો રમેશ છે કે નહીં તમારે?
આમાં જવાનું હાલ તરત હવે હેડવું જ છે.
એમ
તમે આયા ને જવું જોઈએ હમણાં જ મારે.
એવું છે એમ?
હા, તો દુબઈ કહું છું, દુબઈ જવાનું મારે, બાધા છૂટી કરાવવા જવું પડશે હવે.
પણ તમે દુબઈ જવાની વાત કરતા હતા એમ? છુટ્ટી કરાવવા?
તો બાધા એને પૂરી છે અને દોઢ મહિનાની રાશી, દોઢ મહિના તો રૂપિયા વાળો કઈ નાખ્યો.
બરાબર.
એવી તો માતા હશે.
ઓને લ્યા માર બેડો ચમચમ કરવું હવે. અરે ઓય તો બાધા કોઈને હાલતો નહીં, સીધ દુબઈ પહોંચ્યો હવે તો બોલો હવે શું કરવું આને હવે? ઓય તો હાસ કઈને કોઈ ઊંધો પડી નહીં જાતો અને દુબઈ પહોંચ્યો હાર્યો હવે. હારો ને મટી જાય ને
મટી જા મટી જા, ઘોડા જેવા થઈ જાવ.
હારો હેડો તો કોઈ વાંધો નહીં.
હારું તો હા હાસમી, મારું અમે હેડું હવે.
હા ઉજાગરા હશે પાછા તમારે તો કાંઈ એમ ઘરે ઊંઘીને જાજો તડકા એને શક્કર આજે ભોય પડશે તડકાના.
હા, મારે હેડું છે હમણાં. અરે કાયમ એવું નહીં કે આજ ને તાણી. ના રે, પેલો ગાડી લઈને લેવા આવવાનો છે મારે.
ઓય આવે છે હાચી વાત તેમાં કાંઈ હું ગમમાં નહીં હેરે ને એટલે તમે આ ગાડી ના જતા એટલે બધા મારા વાતો કરે કે આ ખાની ગાડી જાય ખાની ગાડી જાય કીધું તોતરા ભુવાની ગાડી સારી.
હા, હોમે એટલે મારે જવું પડશે. હા હા, તાણી
મારી લાઈન લાગે તમારે તો.
બોબડી માતાનો ખાસ એટલે વસ્તી કેટલી આવે હવે તો મંદિરે ખૂબ આવે હવે તો.
હા ખૂબ છે. હા હા રમેલ બમેલ છે કે નહીં તમારે?
રમે તો કઈ ભાઈ કરાવવાનો છે તો દુબઈ વાળો બે કરાવવાનો ભેગી બે.
એવું છે એમ? સાચી વાત છે. આપણા ગામમાંથી તમારે કોઈ નહીં છે એમ?
હા,
હા બરોબર. હેડો તો હું તો જોઉં કે બે આવું.
તમારી પાસે બે બે હું તો અમે હવે હેડું છું મારે થોડી વાર.
આજ તો કોઈ આયા નહીં, કોઈ તમારે દોરા કોઈ આવ્યું
ના, હજી કોઈ આવી નહીં.
એમ?
હા,
હું તો મને તો અમે જબર મજા આવે પાછી.
એટલે મજા ના આવે, પગનું બતાવે મજા ના આવે.
હા લેડો તો હવે હું જોઉં હેડું તો.
સારું,
અને પાણી બે પાણી પાવે તો પછી કેમ કે થોડો આરામ લેતા આડો.
હા, બે પાવ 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 આમ લઈને આવો.
તું હેડ તો ખરા.
ને ભુવાજી ખેલ કરી બસ છોકરા જતા રહ્યા ટાળા કરવા. દેખાતા જ છે દેખાતા જ છે ની પાછા.
ભુવાજી
આવે આવે આવે
રંગુબાજી બેઠા અહીં.
ભુવાજી જે ભુવાજી.
આવે આવે પાણી ભરવા જાય કે પાણી પાવું હું તમને કે.
હા હા ફોન પાવે
ઓય તાઈ જેમ ખરો તાપ લીધો છે
કોમ હતું એટલે આયા ભુવાજી ખાલી
એવું છે એમ?
મારે બે બોરા હતા, બે બોરા જોરા હું બે બોરા ઉપડાવવા ગયો.
દોરાવા દોરાવા આયા છો?
કેની વાત કરું બસ કેવું છે
હાલ નથી કેવું, હાલ નથી કેવું, ભુવાજી કેવું હતું.
ઓ ગણવા બિલ્લો,
રંગુબા આગળ બેસો થોડા.
ભુવાજી
તમે રંગુબા લઈને આયા ને
ના હું તો પેલો આવ્યો તો કે લ્યો.
ચાણી કાલે તમે પીવું ને પાણી પીધું?
હા ના મેં પીધું. ઓય હાલ પીધું કે છોકરો લઈને તો આવ્યો તો કડવાઈ
ચાલ પીધું હાલ તો નહીં. હા,
હા બોલો.
તમે જેમ આવી ગયા તડકો તો બેન
તડકો લેવા પડે માથે.
કેમ ભુવાજી હમે જ ને બે.
ભુવાજી તમે હમણાં થોડા વાળા.
ના રે, હું તો આ બેઠો હોય. ઠીક.
હા
ભુવાજી સપના એ કરે રમેણના
ચાના ચાના સપના ભૂટાના કે આવે બીજો તમે ના આવે
રમેણના કોરે મોરે ભુવા બેઠા હોય રમેણ કરી છે મારા ઘેર શીખર સપનામાં આયા કરે.
બેટું ગાડું લાગે ખર ભાઈ.
શું કાઢું લાગે છે?
એટલે એ કાઠું એમ લાગે તડકાનું કાઠું લાગે છે.
આ એમ નથી કેતો,
વાત સાચી.
તો
આ શું જોવા આ ઈ કહું છું કાઠું.
કેમ શું થયું?
તાણી
તમને તો કીધું જ છે બાબત, રાતના રમેણા સપના આવે છે એ જોવાનું કીધું છે.
તો
બબે બબે રમેલો ભૂલી ગયા છે.
બે બે
ઓહો એક તો નહીં બે
ઓહો, બે એક એની બે બે ભૂલી ગયા છે.
અરે મુએ મોની છે કે પેલની મોની છે મને કહેજો
તમારા દાદાના દાદા મોનેલી છે
તો મને રંગુભાઈ જોઈ લે. હા
બે તો ના હોય પણ તો બે રમેલો બાકી છે એમ. અખરે તો અખરે તો
બે બાજી જોયું, દાદાની મોનેલી છે બે છે. હવે હવે તમે શું કરું કહો?
એક મોની પડે ચેક કરો.
હું જોઈ લોડો કે મેં
જો જો દોડા નહીં હેડ તો નહીં બુવાજી પાટ નાખવો પડશે
દોડો એકે હેડ તો નહીં એવું જ લાગે છે
શું કરવાનું છે?
એમ.
તો તો મને શીખર તમને સપના હોય તમારે માનતા માની મેં ભૂલી શું કરો છો?
પણ મારા દાદાની દાદાની મોનેલી લે મને છે ખબર લે.
પણ તમાર સપનામાં કેવું જેવું આવે
બધા ભુવા બેઠા ને ધૂણતા હોય છે ને રમેણ હોય છે ને કેવું બહુ ઓટું જબ્બર હોય છે એ બધું.
એમ?
હા
મને લાગે. આ મા બુબડી માતા લાવવી પડશે મારે.
સાચી વાત છે.
લાગુ પડશે, પાઠ કરવો પડશે.
પાઠ કરવો પડે, એને પૂછવું પડે ચમ ચમ છે રમેલ શું કરવાનું છે શું નહીં.
પૂછો તારે
અને શું માનતા મને આપણને શું ખબર રમેલ મોની છે રમેલમાં શું
હા, પૂછવું પડશે બધું.
મને શી ખબર, મને તો સપના જ હું તો કણાયો ને લઈને બે જણા આયા અમે તો અમે તો ખબર નથી તાણી.
કરવાનું હા એમ.
શું કરું કહો? બે રમેલો શું કરું? એક રમેલ કર સેટિંગ થાય કરી નાખો.
એકમાં થાય જો જ ખરા, એકમાં થાય કે નહીં થતું?
જો જોવાનું પણ હેડ તો નહીં કે લે માં.
અરે દોણા હેડે કે નહીં હેડતો?
હા, આ જોજો, એક ને એક કાન આયા કરે, કાન હેડવા દેતી નહીં માતા.
નથી હેડતો ભાઈ. તમારે તમે કોઈક ફોલ્ટમાં લાગો છો,
ફોલ્ટમાં હું છે ને ફોલ્ટમાં
ગુનો હશે, કોઈક ભયંકર ગુનો કર્યો છે ભાઈ.
હા, કાન તમારે બધું કરવું પડશે બધું તો પાર ધારવું પડશે.
આવો કરશે કરશે બરોબર જે બાકી છે.
હા, પછી તમારે એમ ના કહેતા કે હાર્યું નતું, બધું દુઃખ ગણવું પડશે.
હા હા ગાડી છે વાળી
તો રઘુ આપણે પાર ધારણ કરો.
મારે લ્યો આ પગનું દુઃખ હતું, કીધું કે મટી જાય.
હા
મટી જાય
લ્યો હું દોરા જ આવ્યો તો,
જો તે પાટ ટાળા હડે નીકળ્યા પેલા દેખાતા નહીં
પણ તમે ઉભા પાટ હોય નાખવો પડશે.
લઈને આપણે બધું લાવી તો આપણે પાછો થાવ પડશે.
તમે ઉભા તો લાવવું પડશે તો બાબા ઓછી તો ચિયા ભાઈ, હું તો મારા દુખે આવ્યો તો ભાઈ.
પેલા કેમ ના આવતા નહીં? પેલા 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 રેન પેલા આગેવાન થઈને ફરે છે હમણાં ગામમાં ફરે આવતા નહીં.
ચિયા તો આવશે, હવે દુઃખો તો આવી આઘાર તમે ભુવોજી
ઓવે એટલે આ બધા ભાઈ
વાજી બોલાવો ફટાફટ, હજી મોડું નથી કરો.
વાજે
હા, આઈ ગયો આઈ ગયો.
આઈ ગયો લ્યો.
આવો આવો કહું લા કહું
એવું જો એવું જો. હા, એ તો એને ખબર એ રત દાડો દુબઈ બધે જવા, આ દુબઈ જવાના તમે આવી સારું કર્યું ના ખેડતા હતા. પૂછો
હા, તારે હાલવાનું તૈયારી જ હતી તો દુબઈ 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 પાલ્યું હે?
ચોકન હડન ત્યારે પણ ઈ કેવું આવ્યું દુબઈ?
દુબઈ દુબઈ હા,
દુબઈ ચકડી દાદા
એ
દુબઈ બાધા હેડે છે.
એટલે હવે ડૂબાઈ જાતે નહીં તળાવરી ડૂબાવા.
ઓવે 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 ની ઈ કર બાધા હેડતી છે ને તાળાના બાજુ.
એ માં કરવાની જે પણ હોય તો કોઈ પાડી આવજે માં.
હા જે હોય સોખું કરી આલજો મને.
એ કેમ ભારે તો પાછા
હા બારે બારે
હાથમાં કાણ જ તૂટી જોઈ
તો આપણે પાટમાં જો પાટ ટાળ્યો છો તમે.
પાટ છે ને ટાળ્યો આપડી
હા હા,
કરવાનો જે પણ હોય બા, ગમે તે રમેલો બે બનેલી હતી, બે દોરાન તો બે આવી.
બે બે
એકમાં પટાવે તો એમ કીધે
હા,
હા એકમાં પટાવાનું.
રે.
એ માં તું એવું કરતી ચાલતી હોય તો માં એક રમેલો પટાવું છે
હા,
હા
તો માં કણ આબા જોઈ વેન આબુ જોઈએ
એ કરો રંગુભાઈ.
નહીં ના હવે
નહીં. હવે માતા લાભ જ પડશે.
હા તો લાવો તમે તાર.
એ માં
જો ચૈતર મહિનો આવે એટલે ભુવા, વૈશાખ મહિનો આવે એટલે વિવાહ, અને સોમાં આવે એટલે વરસાદ.
હમ હા એટલે હા એ વાત સાચી, એ તો વાત સાચી.
આ તો હેડી જ આવે.
હવ
ગાદું ને ગાદું હોય બધું ભેળું ભેળું.
આવ
હવ
ઓમ જતો ડીજે હોય ને આમ જતો ડીજે હોય.
લાવ તાને હેડો બુબડી માને.
સાચી વાત છે.
અલા બુબડી માતા આવી.
હા ભલે આઈ ભલે આઈ.
આવો ભલે.
અલા કરવા, અલા તું ભૂલી ગયો છે, તારા દાદા દાદાની તું માનતા ભૂલી ગયો.
હા બોલો. હા તો મને શી ખબર? તો મને કીધું તો હું યાદ રાખો જ.
અલા તું તારા દાદાની મોનેલી મોનતા બે રમેલો મોનેલી છે.
હા સાચું.
એ તો પણ જો મને કોઈ ખબર હતી નહીં.
પણ હવે તો સોખવટ પડાવવા આયા છે એટલે તો.
એ તો ચોખટ તો પડે છે ને. અમે આયા.
તો જો કરવા આ વેન થાય તો હું તને એક રમેલમાં બધું પટાઈ આલું એવી માતા બોલું.
હા હા
રોબડી માતા
બોબડી વાત. હા ચેક કરો.
મેલો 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 છે છે હો.
છે
હા ના નહીં નહીં
ના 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 ના
નહીં નહીં
નહીં પતાવ થઈ ગયો વેણ નહીં.
નહીં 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 વાળી લે.
કરવા તો હજી મનમાં પાપ રાખે છે.
મનમાં પાપ હું રાખું છું?
હવે ભાઈ પાપટ રાખો કે મેં હા મેં હાથે હાથું કહી હવે કર્યો હું એમ.
હા હું કર્યું.
સપનામાં કેટલા હતા દોહા?
ઘણા હતા, આખું ટોળું વળીને બેઠા હતા બધા.
કોને મોને બેઠા હતા?
ઓ હોય
વસમાં કોણ હતું?
બસમાં હવે મારું બેટું દેખાણું નહીં, મોટું કોણ હતું?
તને બોલાયો તો મોય વસમાં બોલાયો તો શું કીધું તું?
હા બોલાય જ તો એ હવે મારું સપનામાં કોઈ યાદ નહીં, ભૂલી ગયો હું.
તો કરવા
સપનું એ સપનું જ હોય.
હા
તો આ આબુ તો ફેર ફેર મુખ સોખાઈ પાડી આલું
મારો હા છે હેલકાર.
છે.
છે
હવે એકમાં પડી જાય.
તો કરવા મુખ એટલું કરજે.
હા હા હા
કોણ?
ધર્મા તો નાખવું પડશે.
હા, થર્માતું નાખવું પડશે.
હવે નાખશો બરોબર.
એક બોરી આ ગુનો કરે એનો આટલી કા ના કરી એનું.
હા, ગુનાનો
પણ એ પણ એટલું બધું ધર્મા તું કરી નાખશો મેં હવે કરી નાખ્યું.
હા ઓય ધર્મા તો ચકલા જીવન દોડા નાખી દેજો બરોબર.
હવે નાખ્યું નાખ્યું.
પણ રમે તારીખ કાઢવી પડે ને તારીખ.
તો લે આ તારીખ મો ડાય ખાલ દો. આજે દોણો આવે તો તારીખ ની પાકી આ થાવું જોઈએ વધાવો.
હા જો કતો જો
લે ભાઈ, આની એકમાં નહીં પટે ભાઈ.
કર્યું હળવું આ તો
હા તો ભાઈ કડવાની બે બે દાદાની મોનેલી છે, અલગ અલગ રમેણો કરાવવી પડશે ભાઈ.
હે
બે બે રમેણો કરાવવી પડશે, અલગ અલગ કરાવી મઢે.
તો પેલા સોખાઈ ના પાડી ના હોય
એટલે ભાઈ શું કઈ ચમ તમે એકમાં પટાવતા એટલે ના આવે ભાઈ એમ.
કરવા શું છે તમારા ભાઈને? એક હા કે ને એક ના કે. તમે કહો કહો કે હાલ આ તમારા બાને કહો કે હાલ બંધ થઈ જાઓ.
તમે ભાઈ રમેણો બાકીથી બે બે ને હવે તમે એકમાં પટાવો ના પટે ભાઈ યાર.
કેવું શું ખબર નહીં પડતી.
તમે એકમાં તાર કહો ભાઈને બાને કહો કોનમાં કહો કે હાલ બંધ થઈ જાઓ, થવા દે વ્યવહાર.
લે ના પડે એમ બંધ ના થઈ જાય યાર. તમે તો એટલે કે કેમ મોની મોની ભૂલી જાઓ એમ ના ચાલે યાર. આ માતા બોલે ભાઈ.
રંગુબા
તો પેલા તો પેલા બોલું છું શું છે?
તો પેલા સોખાઈ પાડી
એ રંગુબા
એટલે ભાઈ આ તમે
ના તું
હવે કરું છું હું હવે.
એકમાં તમારે જે કરવું કરો, પણ એકમાં નહીં પણ બે બે રમેણો કરાવવી પડશે ભાઈ.
કરવા ઓફાતારી આ બુબડી માતાનું અપમાન મત થવા દો.
હા તમે કોક કરો હવે.
આટલું સોખું પાડી આલ્યું, રઘુબા પાડી આલ્યું, ના પાડી આલ્યું.
હા વાત સાચી છે.
હે બેહી જાઓ બેહી જાઓ હવે.
એક નો પટાવ.
દાદો દાદો છે કે તો એમ કહો કે દાદા તમે બે જાઓ, તમને થાળી નારિયેળ છે કરું.
ઓ દાદો છે. હા થાળ નરેલ તમે બે જવાય.
હાય
આ કાયમ ધૂણે છે
કામ કોઈ ધૂંધા આ છે કે ચમ આ ખબર નહીં પડી મને તો.
શી ખબર આયા હાલ તો કદી આયા નહીં, કદી નોમે નહીં લેતા તું મોટેવાનું.
એવું છે? તો આપણે એકમાં પટાણ કરી દો ને, તારી કાઢવાની
એકમાં પટાઈ નો લો તો આ તારીખનો દોણા જો પર વધાવ મારજો તમે
છે છે હોય
છે. તો કરવા વફર તારીખ ત્રણ ચાર
બોલો. હમ કઈ ગયા? હા.
રેડી છે, હેડો
પોસમાની ત્રણ ચાર.
હમ હમ
આ દાડા મારી તૈયાર માતાની રમેલ તું કરાઈ જાય પડી.
બરાબર રેડી છે. સાચી વાત
ના વેન આવી જવું જોઈએ.
કર દો પરી તો ભાઈ કડવાઈ રેડી છે, થઈ જાય રેડી છે, રેડી.
થઈ ગઈ.
એક.
આ એકમાં પડી જાય.
એકમાં એકમાં
હમ
હો શું કીધું?
એ માં
હવે મને તો આ રમેલમાં કડવાઈ કોઈ મારો પેલો આ બબે જણા ધૂણે એટલે મન તો મનાતું નહીં.
હમ હમ
કોક કોક થશે, કો તો તમારે રમેલ બંધ રહે હારી, કો તો તમારે ગમે
હમ
ના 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 થાય કોઈ.
કહો. એવું છે એમ?
આ દોરા મારે હાલે પટી ગયું.
એવું છે એમ ને?
ધૂમધામથી બનાય તું, તારે બધું દુઃખ મટી જાય.
તો બસ તાને.
આ સાચી બે જાય બંધ થઈ જાય, સાચી બે જાય તો કોક વજન
શું
હા વજન બે દે.
એટલા દાડા હારું થઈ જાય
જોરાય ના હજી ને
ના ના જોરાય, ચેક કરો.
ના ના એટલા દાડા જમીન
તો હું જોઈ લઉં.
હું થોડું આવું,
ઉભું રહે.
એટલે ભુવાજી આ રાયડાન કાંડ ઘઉં શું કરતો હોય છે તાણી?
થોડું બાધે લાગે.
હે
રાયડાન કાંડ ઘઉં શું કરતો હોય છે તાણી?
એ કડવાઈને પૂછો, આ તોતરાઈને પૂછો ભુવાને.
કરવા બે હોય યાર હેડો હું
હે
આઈ ગયા,
કઈ આલો.
ભુવાજી, આ ઘઉંમાં રાયડા દોણો શું કરતો હતો?
એ તો મોય હોય
ના હોય ને, ઘઉં દોણો હોય રાયડા ના હોય.
કેમ ના હોય, બધું હોય.
નાહી દેજે, નાહી દો.
શું પડે દોણો?
એટલે ઘઉં ઘઉં આયા છે ને, મારો દોણા ઉજી ગયો છે ડોકો તો આઈ ગયા.
અમે શું કરવું પડે? વાપરો વાપરો, હું શું કહું?
હા બોલો.
તમે ઘઉં થી બારામ થી નીકળી જાય દોણો.
વાપરો, અમુક બોલો વાપરો કરે. હું શું કહું?
હા હા બોલો.
વાપરજો. તમારે શું કરવાનું? જે તમારે થાય છે, તમારા રાતના ઊંઘો તમારા માથે ઉપર બેસી જાય, એ એ તમારી તમારી જમીનમાં એ માતા જ હતી, બીજું કોઈ નથી.
હા
પણ ભાઈ ભાવ છે માતા ભૂલી જો તો ભાઈ માતા ઘરમાં ઘરમાં ના.
તો આવી રીતના આવી રીતના દુઃખ કાઢવાના છે.
એટલે પણ મને ખબર હોય કે રમણ દુમન તો સપનો જો કે રમણ એની માતા છોકરી.
હા તો આપણે હાલતા જોયું તો ધૂણા જોયું, પૂછીશું આપણે તાણે.
આ કટબી ભાઈ એમ તો આવું રહેવાનું જ થોડું,
અરે
હમ ભાગ બે ભાગ.
સમજ્યા ને? એ તો તમારે બે ભાઈને સમજવાનું.
એ
શું કેવું ભુવાજી,
હા
હા, રેડી વાત છે.
ભાગ આલ છે
ના, મારે હજી દુબઈ જવાનું છે.
સાચી વાત કે?
આ તો તમારે આટલું સોખત પાડી આવ્યું.
તને ભાગ
જો એ તમારે ઘેર જઈને ભાગ
રમણ.
રમેન તો આપણે કરાવશો.
ભાગ ઘેર જઈને ભાગ ભાગ કરજો, બરાબર?
આમ ધૂંધી કરતી ત્યાં તો નથી લે રમેન નો.
ભુવાજી નીકળવાનું છે
આ દુબઈ દુબઈ ચોકન ચોકન દુબઈ જવું હોય
દુબઈ વિદેશ જવાનું છે.
દુબઈ, દુબઈ જવા, વિદેશ જવાનું તો બાધા લોબે લોબે છે.
વિદેશ
તોતરી માનું બોલું હાથ છે
ક્યાં? અમેરિકા જો પડ્યું હે,
અમેરિકા
એ છે
પછી દુબઈ જોઈ છે.
દુબઈ પાડ્યું હોય તાની ખબર હોય ને મને.
તો
તમે
એટલે આપણે તો ના પાડ્યું હોય તો જ દુબાવા જવાનું, કે ના હોય.
હા
તો
મારે એ જવાનું રંગુબાન વાત કરવી પડશે.
પણ રમણ પહેલા ના ડૂબાતા, રમણ થઈ રહ્યા ને પછી ડૂબાજો.
મારી ગાડી લઈને આવી જાય.
અરે દુબઈ નહીં કહેતા, દુબઈ વિદેશ, વિદેશ
હા, રંગુબા તમે
વિદેશ. હા હા ઓ બાધા સારું છે ને વિદેશમાં.
વિદેશમાં બાધા હતી એમ હોય.
સારું તો રંગુબા.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.